સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના હીરા ઉદ્યોગમાં આર્થિક મંદીના ગ્રહણ વચ્ચે વેપારીઓના પ્રયાસો. હીરા ઉદ્યોગમાં વૈશ્વિક મંદીની પડછાયામાં સુરતના વેપારીઓ નવા પ્રયત્નો કરી રહ્યા છે. ડાયમંડ બુર્સની સાથોસાથ લેબગ્રોન ડાયમંડની ઓફિસ ખોલવાની નવી યોજનાઓ સામે આવી રહી છે, જે હીરા ઉદ્યોગને નવી દિશા આપી શકે છે. આવતીકાલે સુરત ડાયમંડ બુર્સ ખાતે એક મહત્વની મીટિંગ યોજાશે, જેમાં ડાયમંડ બુર્સના ઉપપ્રમુખ લાલજી પટેલે જણાવ્યું કે વૈશ્વિક મંદીને કારણે અમે છેલ્લા એક વર્ષથી ધમધમતું કરી શક્યા નથી. ટેબલો મૂકી વેપાર કરવાના પ્રયત્નો અંગે ચર્ચા કરવામાં આવશે. મીટિંગમાં લેબગ્રોન ડાયમંડ એસોસિએશન સાથે સહયોગ કરીને ચાલીસ જેટલી લેબગ્રોન ડાયમંડની ઓફિસ શરૂ કરવાનો પ્રયાસ કરવામાં આવશે. દશેરા સુધીમાં સો જેટલા વેપારીઓ માટે ઓફિસો શરૂ કરવાની યોજનાની ચર્ચા થશે. મહિધરપુરા અને વરાછા હીરા બજારમાં વેપારીઓ વચ્ચે ખાસ ઓફિસો અને મોટા હોલમાં વ્યવસાય કરવાની સુવિધાઓ માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ પ્રયાસો સાથે નેચરલ ડાયમંડ અને લેબગ્રોન ડાયમંડના વેપારીઓને એક સાથે રાખીને ધંધા વધારવાનો પ્રયાસ કરવામાં આવશે. આ હીરા ઉદ્યોગને નવો આકાર આપશે અને વેપારીઓને સ્થિરતાના માર્ગે આગળ વધારવા માટે મદદરૂપ બનશે.
નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સાતમી જુલાઈના રોજ અઢીસો ઓફિસના ઓપનિંગ થયા હતા અને તે દી આઠથી દસ હજાર માણસોએ વિઝિટ કરી હતી. ત્યાર પછી ઓફિસો વધારે કેમ ચાલુ થાય એના માટે અમારા પ્રયત્ન સતત ચાલુ રહ્યા છે. હીરા બજારની અંદર ડાયમંડ બુર્સના આપણા પ્રેસિડેન્ટ અરવિંદભાઈ ધાનેરા, એના આગેવાનીમાં ત્યાંના વેપારીઓ સૌ કોઈ મળેલા અને એ બધામાંથી ચાલીસ વેપારીઓએ એક પ્રોમિસ આપ્યું છે કે દશેરાના દિવસે અમે ત્યાં ડાયમંડ બુર્સમાંથી ખરીદી કરીશું. એટલે મિત્રો, હીરા બજારની અંદર જે ચાલીસ પચાસ જે વેપારીઓ છે એ ખરીદી કરવા આવે એટલે હીરા બજારની અંદર મોટી બજાર ને મિની બજાર, મોટી બજારને આપણે મહિધરપરા, એમાંથી એક હજાર ઓફિસો છે. એટલે એ બધા વેપારીઓ ત્યાં ધીમે ધીમે કારોબાર એમનો શરૂ કરશે. એટલે દશેરાએ ઓપનિંગ થતાં કારોબાર વધી જવાનો છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. સાથે સાથે આવતીકાલે એક મિટિંગનું અમે આયોજન કર્યું છે લેબગ્રોન એસોસિએશન લેબગ્રોન એસોસિએશનનું. એમાં બાબુભાઈ વાઘાણીના પ્રમુખના આગેવાનીમાં તમામ લેબગ્રોન ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો મળશે અને એમને પણ અમે રિક્વેસ્ટ કરવાના છે કે તમે પણ તમારી ઓફિસો દશેરાએ ચાલુ કરો. બીજું અમે એક પ્લાનિંગ કર્યું છે કે નાના નાના વેપારીઓ જે ત્રણસો ફૂટથી ઓફિસ ડાયમંડ બુર્સમાં નાની નથી, તો નાના વેપારીની માંગણી હતી કે અમારા માટે શું, તો એના માટે દોઢસો કેબિનો બનાવી છે જે ભાડા નજીવા ભાડાથી અમે એમને ભાડે આપવાના છીએ. અને એથી પણ એમાં પણ જો કાંઈ ન કરી શકે તો અમે એક હોલ બનાવ્યો છે, એમાં ચારસોથી પાંચસો ટેબલો હશે. એ ટેબલ ઉપર પણ પોતાનો નાના વેપારીઓ કારોબાર કારોબાર શરૂ કરી શકે. આ પ્લાનિંગ અમે આવતીકાલે લેબગ્રોન એસોસિએશનમાં મૂકવાના છીએ, જેથી એ લોકો પણ તૈયાર થાય અને ડાયમંડ બુર્સને ધમધમતું કરવામાં અમને સહયોગ મળે. મિત્રો, વૈશ્વિક માહોલ આપણે જાણીએ છીએ કે મંદીનો માહોલ છે, એના હિસાબે થોડો મૂડ ઓછો જણાઈ રહ્યો છે, પરંતુ અંદરથી બધાને ઈચ્છા છે કે આવા સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમારી ઓફિસ ક્યારે ચાલુ થાય. પણ પોતાને જે ડર છે એ ડર જરા ઓછો થાય એટલે ઓફિસો ડાયમંડ બુર્સમાં શરૂ થવાની છે અને ત્યાં ધમધમતું થવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભલે ચાર છ મહિના વહેલું મોડું થાય, પણ ડાયમંડ બુર્સ ધમધમતું થવાનું એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે આવતીકાલની મિટિંગ અમારી વધારે વેગવંતુ થાય એના માટેની છે. અસ્તુ, ભારત માતા કી જય.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.